પૂર્વ વિભાગનો જે વિકાસ થઈ રહ્યો છે ને સર, એટલો વિકાસની દ્રષ્ટિએ જોવા જઈએ તો અહીંયા ગાડી ડિવાઈડરો, ત્યાં ગાડીની લાઇટિંગો 2થી 3 વાર બદલાઈ. વર્ષથી જે લાઇટો છે રસ્તા ઉપર, સત્ય હકીકત છે કે પૂર્વના ઉપર ખાસ ધ્યાન આપવામાં આવતું, ઉપર ધ્યાન આપવામાં આવતું નથી. તો આ વખતે
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News અને હું છું પ્રવીણ કુમાર. બીલીમોરા નગરપાલિકાની સ્થાનિક ચૂંટણીઓને લઈને આપણે બીલીમોરા શહેરના 1થી 9 વોર્ડના મતદારોનો શું છે મિજાજ એ બાબતે આપણે સર્વે કરી રહ્યા છે. અત્યારે હાલ આપણે ઉપસ્થિત છે વોર્ડ નંબર 4માં અને વોર્ડ નંબર 4 આ જલદેવી માતાનું મંદિર છે, માછીવાડનો વિસ્તાર છે. અહીંયા ઘણા બધા મતદારો જે છે એ મતદારોને આપણે પૂછીએ કે વોર્ડનો વિકાસને લઈને એમનું શું કહેવું છે. મતદારોને એ પણ પૂછવામાં આવશું કે ગત ટર્મમાં જે કોર્પોરેટર ચૂંટાયા હતા એ 5 વર્ષમાં કેટલી વાર દેખાયા, 2 વર્ષના લાંબા વહીવટી શાસન જ્યારે ચાલી રહ્યું હતું ત્યારે સ્થાનિક સમસ્યાઓને લઈને વોર્ડના જે કોર્પોરેટર હતા, જે પૂર્વ કોર્પોરેટર એ કેટલી વાર દેખાયા, એ તમામ સવાલોના જવાબ સાથે આપણે એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
સર ધનેશભાઈ.
હવે શું લાગે વોર્ડ નંબર 4નો વિકાસ કેવો છે?
સર, આગલા જે 5 વર્ષની અંદર ને જે આપણે વિચાર કરીએ તો વિકાસમાં તો એવું છે કે આપણો ઇન્ડસ્ટ્રીયલ એરિયો બી કહેવાય, આપણું બીલીમોરા પહેલાંથી ઇન્ડસ્ટ્રી માટે જાણીતું છે અને આપણા જે બંદરના ઉપર જે મોટા મોટા વહાણો આવતા હતા એના સમયે જે જહોજલાલી હતી, જે આપણા બીલીમોરા પશ્ચિમ વિભાગની, આપણા બીલીમોરા પશ્ચિમ વિભાગની જે જહોજલાલી હતી એ ધીમે ધીમે હવે જે બંદરનું જે આપણે ધોવાણ થઈ ગયું અને ત્યાર પછી વાહનો બી બંધ થઈ ગયા. એના કારણે આપણા અહીંયા જે પશ્ચિમ વિભાગની જે વિકાસ છે એ થોડો ધીમો પડી ગયો છે. જે આપણે અત્યારના મોડર્ન જમાનાની વાત કરીએ તો જેવી રીતે ગામડાઓમાં જેટલો વિકાસ જોરથી થઈ રહ્યો છે એટલો ધ્યાન આ જે પૂર્વ કોર્પોરેટરે ધ્યાન આપવું જોઈએ હતું.
મારો તમને એક એ પણ પ્રશ્ન હતો કે બીલીમોરાનો વિકાસને લઈ અને બીલીમોરાનો જે પૂર્વનો વિકાસ અને પશ્ચિમના વિકાસને તમે કઈ નજરેથી જુઓ છો?
સર, આ તમે એક મહત્વનો અને આજે પ્રશ્ન છે એ કરીબન મારા પાસે 5 વર્ષથી મારા અંદર છે, કારણ કે આપણે જોઈએ છે અને બધા જ જોઈએ છે જે બીલીમોરાના રહેવાસી છે, પૂર્વ વિભાગનો જે વિકાસ થઈ રહ્યો છે ને સર, એટલો વિકાસની દ્રષ્ટિએ જોવા જઈએ તો અહીંયા 20% બી વિકાસ નથી થયો. જે ત્યાં ગાડીના રસ્તા, ત્યાં ગાડી ડિવાઈડરો, ત્યાં ગાડીની લાઇટિંગો 2થી 3 વાર બદલાઈ ગઈ છે. અહીંયા 5 વર્ષથી જે લાઇટો છે રસ્તા ઉપર, આજે તમે રાતના 10 વાગ્યા પછી જ્યારે દુકાન બંધ થઈ જાય અને ત્યાર પછી તમે એ રસ્તાની ઉપર નીકળશો તો દુકાન બંધ થઈ જાય પછી એ રસ્તા પર થોડીક તમને લાઇટોનું જે ઇમ્યુલેશન છે એ તમને બહુ જ ઓછું દેખાશે.
આ એકદમ સત્ય હકીકત છે કે પૂર્વના ઉપર ખાસ ધ્યાન આપવામાં આવતું છે અને પશ્ચિમની ઉપર ધ્યાન આપવામાં આવતું નથી. તો આ વખતેના જે ઉમેદવારો ને જે ચૂંટાયેલા ઉમેદવારો આગળ જે પૂર્વના અને નવા ઉમેદવારોને હું એક આગ્રહભરી વિનંતી કરું છું કે આ વખતે તમે ચૂંટાઈને આવો અને પશ્ચિમ વિભાગની જે વિકાસ છે, જે અટકી ગયો છે, એને આગળ વધારો.
વિકાસશીલ ગુજરાતનું નામ લઈએ અને તેજ ગતિનો જો વિકાસ થઈ રહ્યો હોય અને પૂર્વમાં જ્યારે વિકાસ થાય છે અને પશ્ચિમમાં અન્યાય થાય એવું એમના મતે લાગે છે. એટલે આ પણ બધા મુદ્દાઓ રહેશે ચૂંટણીના અંદર. ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવા જેવા આ બધી સમસ્યાઓ જે કહી શકાય એ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને જ સાથે હરીશભાઈ ટંડેલ જે છે એ એક યોગ ગુરુ છે. આપણે એમની સાથે પણ સીધી વાત કરીએ કે જે એમના વોર્ડ નંબર 4ના અંદર કયા એવા મુદ્દાઓ જે છે એ મુદ્દાઓ ધ્યાને લઈ અને મતદાન થશે ને લઈને શું કહેશો?
આ ચૂંટણીમાં ઘણી કોમ્પિટિશન, એટલે કે જે મતદાર, સોરી, જે સદસ્યોનું સિલેક્શન થયું છે ત્યારબાદ પણ અપક્ષોમાં બીજા ચાર સદસ્યો, બીજા છ સદસ્યો, એટલે બીજેપીની જે ટીમ છે એમાંથી ચાર જે પેનલમાં ઊભા છે તે સિવાય બીજા છ સદસ્યો ઊભા છે. એટલે ઘણા બધાને થોડુંક ટિકિટની બાબતમાં પણ થોડો અસમંજસમાં હતા, અસંતોષ હતો, છતાંય ઊભા રહ્યા છે અપક્ષ તરીકે. અહીંની સમસ્યામાં જોઈએ તો પાણીની સમસ્યા, સફાઈની સમસ્યા, વારંવાર પાણીની સમસ્યા ઘણી બધી જગ્યાએ દર વર્ષે જ થતી હોય છે, ઉનાળા સિવાય પણ. તે સિવાય સાફ સફાઈ, લાઇટિંગની આગળ પણ આપણે જોયું તે પ્રમાણે તો જે રીતે વિકાસ થવો જોઈએ, જે બધા સદસ્યો આગળ ચૂંટાયા હતા એમણે જો પહેલાંથી ધ્યાન આપ્યું હોય ને તો આ બાજુને જે પછાત વિસ્તાર તરીકે નહીં રહી જાય મારી, તો આ જે બધી પરિસ્થિતિઓ પાછી નહીં થાય અને આવી વસ્તુઓ પર આ અમારા સભ્યો ધ્યાન આપે એવી એક નમ્ર અપીલ.
અત્યારે આપણી સાથે પૂર્વ એક ઉમેદવાર જે છે, અપક્ષના ઉમેદવાર હતા, ગત ટર્મમાં હતા, પણ આ ટર્મમાં અત્યારે એમણે ઉમેદવારી પત્રક અપક્ષમાં તરીકે પણ નથી ભર્યું. હવે આપણે સીધી એમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
જય પ્રકાશભાઈ.
મારું એટલું જ કહેવાનું છે જય પ્રકાશભાઈ કે તમે આ ચૂંટણી પ્રક્રિયામાંથી સંન્યાસ કેમ લઈ લીધો, એનું શું કારણ?
સંન્યાસ ના, એ તો તમે મારી નિજી કારણસર, તબિયતના કારણે. બીજું એક વાત કે આપણે જે ઘણા વર્ષોથી આપણે જે પાણીની લાઈન હતી, પાણીની ટાંકી હતી, એ પણ આપણે અપક્ષ તરીકે ચૂંટાઈને સોલ્વ કર્યો છે આ વોર્ડમાં, પરંતુ ધડખમ રીતે લડત આપીને સોલ્વ કર્યો.
લડત
એટલે ધરખમ લડત આપવા પડી મારે. વોર્ડને પાણી આપવા માટે બી બહુ લડત આપવા મળી, લડત આપી છે. બીજું એક બંદરનું કામ એક આપણે મૂક્યું હતું ને બધા 36 36 સભ્યનો સાથ સહકાર મળ્યો ને બંદરનું રિવરફ્રન્ટ તરીકે લગભગ 99.99% એ કામ ચાલુ રહેશે આવનારા દિવસ.
આશા છે તમને?
આશા છે, મને આશા છે.
બરાબર છે.
બીજું કઈ બોલો.
હવે મારું તો એટલું જ કહેવાનું હતું, અપક્ષ તરીકે આ વર્ષે પણ કદાચ તમે ફાઇટ આપી હોતે તો થોડુંક તમારા વોર્ડના જે અટકેલા કામકાજો જે છે એમાં થોડુંક બેનિફિટ જોવા મળે.
અટકેલા કામમાં તો હું ઘણા બધા કામો મૂક્યા છે, જેમ કે આપણે
અને મારું એક કહેવાનું, તમને રોકીશ વચ્ચે હું, કે તમે તો આ વર્ષે અપક્ષમાંથી પણ ફોર્મ નથી ભર્યું, પણ ખૂબ જ મોટી સંખ્યામાં અપક્ષોએ જ્યાં ફોર્મ ભર્યા છે, હવે એ જીતીને આવી અને તમારા જેમ ફાઇટ આપી અને વોર્ડના કામ કરે, એ લોકોને શું સલાહ આપશો તમે?
એ એમને મારી એક જ સલાહ છે, જે મારી એક રજૂઆત છે નગરપાલિકામાં સામેલ જ છે, પરેલ છે અંદર, તેને સ્ટડી કરું ને સ્ટડી કરીને જો વોર્ડના કામો કરે આગળ તો ઘણું બધું આગળ છે એમાં. જેમ કે મોલનું કામ મૂકેલું છે આપણે ગંગા માતાની પાછળ, પછી આ આપણે આ હોસ્પિટલનું બી કામ એક મૂકેલું હતું મેં, પણ એમને મંજૂરી નહીં કરી. પછી મેં એમને છેલ્લે આ સૌરભ ચેનલની બાજુમાં 5,57,553 ઇંચ ને 3 ઇંચ ફૂટ જગ્યા છે આપણી, જે સરકારી જાહેર માટે ઉપયોગ થાય છે. તો મેં ગવર્મેન્ટ આપણે બીલીમોરા નગરપાલિકાને કીધું કે આ જગ્યા આપણે નગરપાલિકાએ લેવી જોઈએ, જેમ કે પાણીની જગ્યા આપણે જ બતાવેલી હતી.
હા, તમે સૂચનો કરતા રહેતા.
હા, એ સૂચનો કરશું આપણે અને નવા ઉમેદવાર જીતશે તેમને બી સૂચન કરશું કે આ ટાઈપનું કરશો તો તમે આગળ વધશો. મારું એવું માનવું છે કે અપક્ષ જીતશે ને આગળ કામ કરશે.
બરાબર, એમને ખાતરી છે.
કોઈ પણ ઉમેદવાર જીતશે તો વોર્ડ નંબર 4ને નિરાધાર ન મૂકતા. તમે સવાર સાંજ ફેરા મારશો, તમે કામ કરશો, લગનથી કામ કરશો તો તમને આગળ બી તમે અમારા કરતા વધારે પ્રગતિ પામશો, એ મારી શુભેચ્છા તમને.
આજે ચૂંટણીઓ એમાં જે પ્રકારે નવયુવાનની ખાસ જરૂર છે, કેમ કે એમના જે વિચારો હોય અને વોર્ડની જે પ્રગતિ અને સુવિધા માટે અલગ પ્રકારના વિચાર ધરાવતા હોય. આપણે એમની સાથે સીધી વાત કરીએ. શું નામ છે તમારું?
એકતા બેન કિરણ કુમાર ટેલર.
અપક્ષ તરીકે ફોર્મ ભર્યું.
અપક્ષ તરીકે નવા ઉમેદવાર છે. અમે વોર્ડ નંબર 4 માંથી ઊભા છીએ. નવા છે, નવું કામ કરશું, નવું નવું નિર્માણ કરશું.
કયા મુદ્દાઓ લઈ અને વોર્ડમાં ફરો છો? કેમ્પેન ચાલુ છે, ડોર ટુ ડોર પ્રચાર ચાલુ છે, બરાબર? કેવો તમને મતદારો જે અહીંયાના છે, કેવો અભિપ્રાય મળી રહ્યો છે?
અભિપ્રાય તો સારો મળી રહ્યો છે. નવા આવશું, નવું બધું કામ કરીશું, રસ્તા છે, પ્રાથમિક બધી જે જરૂરિયાત છે તે પૂરી કરશું. પાછળના જે કોર્પોરેટરો જે કામ અધૂરું મૂક્યું છે તે પૂરું કરીશું, બધું કરીશું.
પણ ક્યાંક ને ક્યાંક આવા નવયુવાન ચહેરાઓ લાવવા જોઈએ જે વોર્ડની સમસ્યાઓનું સારી રીતે નિરાકરણ લાવી શકે. વોર્ડ નંબર 4માં કોઈ સમસ્યા એવી ખરી?
શું કઈ ના, આ વોર્ડ નંબર 4માં ઉમેદવાર ઉભા રહેલા છે. આગળ પડીને બધું કામ કરશે, જે કઈ મહિલા લોકોનું કામ હશે આગળ પડીને બધું કરશે.
હવે ચૂંટણી અપક્ષ તરીકે જેમણે ઉમેદવારી નોંધાવી છે એમના માતાશ્રી છે, એમણે કીધું કે જે આ સમસ્યાઓને લઈને પણ ઘણી બધી વાત કરી, ભાઈઓએ પણ ઘણી બધી વાત કરી. આ હતા વોર્ડ નંબર 4 માછીવાડ વિસ્તાર, જે જલદેવી માતા પાસેનો આ જે વિસ્તાર છે, એમના જે ભાઈઓ હતા, બહેનો હતા, એ બધાના મંતવ્યો આપણે જાણ્યા. હવે આગળ આપણે જઈએ અને બીજા વોર્ડના પણ મંતવ્યો અને મતદારોના શું છે મિજાજ એ પણ.